ભરૂચ જિલ્લામાં ખેલ મહાકુંભ થ્રી પોઈન્ટ ઓનો પ્રારંભ કરાયો છે. જિલ્લામાં એક પોઈન્ટ ત્રેપન લાખ ખેલાડીઓએ ખેલ મહાકુંભમાં અલગ અલગ રમતોમાં રજીસ્ટ્રેશન કરાવ્યું છે, જે અંતર્ગત કેજીએમ શાળા ખાતે એથ્લેટિક્સ રમત અંડર નવ, અગિયાર, ચૌદ અને સત્તર અને ઓપન કેટેગરી મળી કુલ આશરે છસો છત્રીસ જેટલા ખેલાડીઓએ ભાગ લીધો હતો. રાજ્યમાં ખેલકૂદમાં વાતાવરણનું નિર્માણ થાય, પ્રતિભાશાળી ખેલાડીઓને યોગ્ય તક મળી રહે તે માટે સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત દ્વારા ભરૂચ જિલ્લામાં ખેલ મહાકુંભનો તારીખ છ જાન્યુઆરીથી તાલુકા કક્ષાનો પ્રારંભ થઈ ગયો છે. ખેલ મહાકુંભમાં ભરૂચ જિલ્લામાં એક પોઈન્ટ ત્રેપન લાખ જેટલા ખેલાડીઓએ ચોવીસ જેટલી રમતોમાં ભાગ લેવા માટે રજીસ્ટ્રેશન કરાવ્યું છે. ભરૂચ જિલ્લામાં વિવિધ તાલુકા કક્ષાએ વિવિધ સ્કૂલોમાં સ્પર્ધાઓમાં ખેલાડીઓ ભાગ લેશે. શાળા અને ગ્રામ્ય કક્ષાએ વિજેતા ખેલાડીઓ તાલુકા કક્ષાએ અને તાલુકા કક્ષાએ વિજેતા ખેલાડીઓ જિલ્લા કક્ષાની સ્પર્ધામાં ભાગ લેશે, જ્યારે જિલ્લા કક્ષાએ વિજેતા થયેલા ખેલાડીઓ ઝોન કક્ષા સ્પર્ધાઓમાં ભાગ લેશે. છ જાન્યુઆરીએ ભરૂચ તાલુકામાં સંસ્કાર સ્કૂલ ખાતે વોલીબોલ રમતની સ્પર્ધાનું આયોજન કરાયું હતું, જેમાં અલગ અલગ વયજૂથમાં ભાઈઓ અને બહેનો મળીને કુલ સડસઠ ટીમોએ ભાગ લીધો હતો. આ સિવાય તારીખ સાત જાન્યુઆરીના રોજ કેજીએમ શાળા ખાતે એથ્લેટિક્સ રમતનું આયોજન થયું હતું, જેમાં અંડર નવ, અગિયાર, ચૌદ અને સત્તર અને ઓપન કેટેગરી મળીને કુલ આશરે છસો છત્રીસ જેટલા ખેલાડીઓએ ભાગ લીધો હતો. એથ્લેટિક્સ રમત કેજીએમ શાળાના આચાર્ય ઉપાસના શર્મા મેડમે ખુલ્લો મૂક્યો હતો. આ ખેલાડીઓ તાલુકા કક્ષાએ વિજેતા થઈ હવે જિલ્લા કક્ષાએ રમવા જશે અને ત્યારબાદ ફેબ્રુઆરી મહિનામાં ઝોન કક્ષા અને રાજ્ય કક્ષાએ રમવા જનાર છે. આ ઉપરાંત એથ્લેટિક્સ રમતમાંથી ટેલેન્ટ આઈડેન્ટિફિકેશન કરી પ્રતિભાશાળી ખેલાડીઓને ડીએલએલ ડીએલએસએસ માટે તૈયાર કરવામાં આવનાર છે.
ખેલ મહાકુંભ થ્રી પોઈન્ટ ઝીરોનું જ્યારે રાજ્ય કક્ષાએથી પ્રારંભ થઈ ચૂક્યો છે, ત્યારે આજરોજ ભરૂચ જિલ્લા ખાતે ખેલ મહાકુંભ થ્રી પોઈન્ટ ઝીરોનું આયોજન થયું છે, જેમાં એથ્લેટિક્સ રમતની અંદર under fourteen, under seventeen, under open category ની તમામ સ્પર્ધાઓ જેવી કે સો મીટર, બસો મીટર, ગોળા ફેંક, જેવલિન થ્રો તમામનું આયોજન આજરોજ કેજીએમ શાળા ખાતે થઈ રહ્યું છે, જેની અંદર ભરૂચ તાલુકાની તમામ સ્કૂલોનું અહીંયા ખૂબ સરસ આયોજન કરવામાં આવેલું છે. આ સ્પર્ધાની અંદરથી જે વિજેતા થશે ખેલાડીઓ, તેઓ જિલ્લા કક્ષાએ રમવા જનાર છે. જિલ્લા કક્ષાએથી વિજેતા થનાર ખેલાડીઓ ઝોન કક્ષાએ અને રાજ્ય કક્ષાએ તેઓ પોતાનું કવચ બતાવશે. સમગ્ર ખેલ મહાકુંભ દરમિયાન ટેલેન્ટ આઈડેન્ટિફિકેશનની પણ કામગીરી સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત દ્વારા કરવામાં આવી રહી છે, જેની અંદર ખેલાડીઓ જિલ્લા કક્ષા સ્પોર્ટ્સ સ્કૂલની અંદર સીધો પ્રવેશ મેળવનાર છે. તો મારી તમામ એથ્લેટ્સને વિનંતી છે કે તેઓ પોતાનું સારું પ્રદર્શન બતાવે અને રાજ્ય સરકાર અને સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત દ્વારા જે ડીએલએસએસ શાળા છે અને ટેલેન્ટ આઈડેન્ટિફિકેશન છે, તેમાં તેઓ પોતાનું પરફોર્મન્સ બેસ્ટ બતાવીને એડમિશન મેળવે. આ પ્રસંગે હું એથ્લેટિક્સ રમતના તમામ ખેલાડીઓને શુભેચ્છા પાઠવું છું કે તેઓ આગળ જઈને જિલ્લા કક્ષાએ અને રાજ્ય કક્ષાએ પોતાનું નામ રોશન કરે.
કુલ કેટલા છોકરાઓ છે અને કઈ દોડ રાખવામાં આવેલી?
આજ રોજ લગભગ ચારસો ને ત્રીસ જેટલા ખેલાડીઓ અહીંયા ભાગ લઈ રહ્યા છે, જેમાં under nine, under eleven, under fourteen અને અંડર સેવન્ટીન કેટેગરી છે, જેની અંદર ત્રીસ મીટર, પચાસ મીટર, સો મીટર, બસો મીટર, ચારસો મીટર, છસો મીટર અને આઠસો મીટરની દોડની સ્પર્ધાનું આયોજન થયું છે. તે ઉપરાંત ગોળા ફેંક અને જેવલિન થ્રો અને ડિસ્કસ થ્રોનું પણ આયોજન થઈ રહ્યું છે.